ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મરહુમ અહમદ પટેલની જન્મ જયંતિ પ્રસંગે પુષ્પ અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર, સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર, કોંગ્રેસ અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ખજાનચી મરહુમ અહમદ પટેલની જન્મ જયંતિ નિમિત્તે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વાગરા તાલુકા કોંગ્રેસ ઓફિસ પર પુષ્પ અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. ત્યારબાદ વાગરા તાલુકા આરોગ્ય કેન્દ્ર ખાતે દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ આસિફ પટેલ, શકીલ રાજ, રઘુવીરસિંહ ચૌહાણ, અસલમ રાજ, ફિરોઝ રાજ, જાબીર પટેલ, હસન ભટ્ટી, રજય રાવલ, મકસુદ્દીન રાણા, વસીમ શહેરી, અયુબ કલમ, વસાવા ચંદુભાઈ સહિત કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહીને મરહુમ અહમદ પટેલના ભરૂચ જિલ્લા માટે કરેલા કાર્યોને યાદ કર્યા હતા. વધુમાં આસિફ પટેલે જણાવ્યું હતું કે અંકલેશ્વર દહેજ વિલાયત શાખા જીઆઈડીસી જે આવેલી છે તે અહમદ પટેલની દેન છે. Yakub Patel, Bharuch.
આજ રોજ તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના રોજ કોંગ્રેસના પ્રણેતા અને ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર સ્વર્ગસ્થ અહેમદ પટેલ સાહેબનો જન્મદિવસ હોય, આજે આજ રોજ અમે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, વાગરા કોંગ્રેસ સમિતિના ગામે ગામથી પધારેલા મારા કોંગ્રેસના કાર્યકરોએ અમોશ્રીએ આજ રોજ અહમદ પટેલની જન્મજયંતિ નિમિત્તે વાગરા સામૂહિક કેન્દ્ર સામૂહિક કેન્દ્રમાં ફ્રૂટનું વિતરણ કરી બીમાર દર્દીઓની ખબર અંતર પૂછી સ્વર્ગસ્થ અહેમદ પટેલ સાહેબના જન્મદિનની ઉજવણી કરી છે.